એ મારો મેઘલી રાતનો વકાર્યો, એ મારો વગડાનો ધણી, મારા ભસમ વાળા દેવને બોલાવો, મરી લાજો બોલાવો, મરી લાજો. મારો ભાંગલ નો ફેરું, એ મરિયા ધળિયાની લાકડીનો ટેકો, મારો ટેકો
હે મારા દાદા, જોજે જોજે મારા ઝાલા બાવડા મેલતો નહીં, મારા ઝાલા બાવડા મેલતો નહીં મારા ના.
અને ભલામણા કદાચ મેઘલી રાતો મારી વસ્તી મને પસમ વાળાને હાથ કરે, અને કદાચ મારા પફુડા મારા દાદા બાપુના વિશ્વાસુ નવખંડ ધરતીની માલપા મારું નામ લઈને ગમે આ વહી જાય, અને એના હામાં ભલામણા કદાચ કોઈક પાંચસો પિંજારા આવીને ઉભા રહી જાય, અને ક્યાં વહી ગયો મારો પસમ વાળો દેવ એટલો વાર્તો કરે, અને ભલામણા કદાચ કોઈક મૂઠના ઘા કરવા વાળા હોય અને ડાબો પગ ધરતી માથે જમણો ઉપડવા દઉં ને, આજ ઋતુ વગડાનો ધણી ધોળી ધજાનો ધરમ લોય હો, ધરમ લોય હો.
જગ્યા ખમા અને ખમામ ખોટ નહીં પડે. તું જેટલી સ્પીડે આવ્યો તો હું જાણું છું. હા, જે કે નહીં આવે, અય જે કે આવે આવે ને આવે.
કે ઓનો જીના મોહ લાગી જાય, જીના ઓના નોમના રંગ ચડી જાય, અરે રે જો સુધી તારો દીવો ના ભાળ તો સુધી રદિયા ના વર. એ મોલવીઓ તમે તમારા પણ મેલતા નહીં, હું મારા પણ મેલે નહીં.
જુગ જશે જુગમો મારું દેવનું વેણ નહીં જાય. હાચવી જાણો તો હાચવી જાણજો. અરે રે આ તો ઉઘાડી તલવાર ક્યાં રહી, આવતય વાટ જાતય વાટ. ઓની એક વાંસમો યમીન બીજી વાંસમો ઝેર છે. એટલે કોઈ દાડો એ હચવાય તો ઓનો દીવો હાચવજો, વેગડી વાતો ના કરતા.
ઓય જે કે મને હાચવવો અઘરો છે.
હાચું હાચું.
હું ભાવ વગર મળતો નથી અને ભાવ વગર પીરસતોય નથી. ભાવ જોવું તો જ પીરસું, નકર પીરસું નહીં. અને એક વાર પણોટ વાળીને બેસી જાવ જે કે, બરાબર ને? અને પછી નાભીના પોકારથી બોલું એટલે જે કે બનાવી આલું. આવો હું વગડાનો ધર્મ છું. તો જે કે
હા દાદા,
વધારે દે, ઓછા પડે છે.
બાબુ બાબુ,
હા, કારણ કે આ પચ્છમ વાળાના વેણ છે, બરાબર ને? સ્ટેજ ઉપર ચડતા લગીન તને નથી ખબર શું ગાવાનું છે, બરાબર ને? હા, અને પછી જે વેણ નીકળે સમજી લેજે, આ પચ્છમ વાળાના વેણ પડેલા છે વાલા.
જે જે હાચું દાદા,
હા, એ મેલડીની ને ગોગાની ઓળખાણ નકામી વાલા. અય તું ક્યાં? આવો આવો આવો, પણ તેથી તારા આહુડા હું જોઈ ગયો તો, બરાબર ને? એટલે બંગલો તો બની ગયો છે કે, પણ પિસ્તાલી પિસ્તાલી વાળી વાત ઊભી છે,
હાચું હાચું
એ બની જાય એટલે આવીશું. હું એમની જળ લેવા આવતો નહીં.
હાચું હાચું.
હા, ભલે આ જગત મને કાંઈ એનથી લેવા દેવા નહીં. હું જગતને પૂછીને થોડો આવ્યો છું, હું મારા દેવને પૂછીને આવ્યો, બરાબર ને? હા, હું તો એ ફકીર છું, બરાબર ને? તમને મોજ આવે ને તમારે લેવું હોય તો આવજો. હા, હું હાથ લાંબો કરવા ક્યાંય જતો નહીં. હા, પણ એ ફકીરની વાત નહીં કરતો, હું તો દેવ ધર્મની વાત કરું છું, એ ના સમજતા. કારણ કે ડિજિટલ જમાનો છે, એટલે ટુકડા કરી કરીને મિલે, બરાબર ને? એટલે ટુકડે ટુકડે મોટો થયો હોય એ ટુકડા જ કરે, બીજું શું કરે? જેના ઘરે ખાનદાની પડી હોય, જેના ઘરે ખમીરાત પડી હોય, ભલામણા એ મોડી વાત ના કરે. વગાડી છે કે.
એ પછામ વાળો દેવ દયાળો એ પછમ વાળો દેવ દયાળો દલડાનો દાતાર છે. એના ભીતડાઈ હાથ જી મલક નો નાથ છે. એ તારા વિશ્વાસે મિલા નાવ મારા ભવસાગર તું તારજે. એ લાજુ અમારી રાખવા તું વખત વેલો આવજે દાદા, વખત વેલો આવજે. ખોટો ખરો જગત છે, ખોટો ખરો જગત છે, બધી તને દાદા જાણશે. એ આ વિશ્વાસુની વારું કરવા વગડે તાજે આ બધો દાદા, વગડે થી તાજે હા બધો. જય દાદા બાપુ, જય દાદા બાપુ, જય દાદા બાપુ. ધોળી ધજા ધરમની અને આશરાતણો ધરમ છે. અરે લાજુ રાખે, અરે લાજુ રાખે, લાજુ રાખે ગાયું તણી મારો પસમ વાળો દેવ છે, મારો પસમ વાળો.
કે હું જબરો નહીં, પણ રણની ગાદે બેહવા વાળો મારો વછરાજ જબરો છે, મારો વીરબાજી જબરો.